નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા જૂના મીરાપુર પાનમ ડેમ ખાતે ફૂલદોલોત્સવની ઉજવણી કરવામાં આવી. શહેરા પંચમહાલ જિલ્લામાં આવેલા તમામ તાલુકાઓમાં ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી થઈ હતી. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પણ મીરાપુર પાનમ ડેમ ખાતે ફૂલોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા.
વેચાસભાઈ પૂર્ણાભાઈનો પરિવાર તૈયાર રહેજો.
મહાપૂજા, મહાપરાયણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
અને જેના ફોટોગ્રાફ લેવાઈ જાય તેઓ અહીંથી
પંચમહાલ જિલ્લાના ગોધરા સહિત તાલુકાઓ ખાતે ધામધૂમથી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા. મહાપૂજા તેમજ મહાપરાયણ વાંચન સહિતના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા અને હરિભક્તોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને માણ્યો હતો. મહાપ્રસાદ અને ફૂલોત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
અર્પણ કરશે.
હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ડિમ્પલબાના પૂર્વાશ્રમના પરિવારના ભાઈઓ ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય.
રિપોર્ટર મુકેશ મારવાડી, શહેરા, પંચમહાલ.